નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું મરચાંનું અથાણું. મિત્રો, આ અથાણું છે તે મારા કાકી બનાવતા, તો આ તેમની રેસીપી છે, મારી નથી. આ મરચાં મને ખૂબ જ ભાવતા એટલે મને લાગ્યું છે કે ચાલો તમારી સાથે આ વિડીયો શેર કરું. તેના માટે આપણે 250 ગ્રામ મરચાં લેવાના છે. આ મરચાં છે તે વધારે તીખા પણ નથી અને મોડા પણ નથી. મરચાંને પહેલાં ધોઈ લેવાના છે અને તેના દાંડલાનો ભાગ છે તે કાઢી લેવાનો છે અને મરચાંને સરસ રીતે પંખા નીચે સૂકવી લેવાના છે, પછી તેનો યુઝ કરવાનો છે, કારણ કે આપણે અથાણું બનાવવાના છીએ. અને મરચાં છે તે મિત્રો હંમેશા ફ્રેશ જ લેવાના છે, તો જ અથાણું આપણું સરસ બનશે. હવે મરચાંને મેં આવી રીતે ટુકડામાં કાપી લીધા છે. તેમાં આપણે અડધીથી પોણી ચમચી જેટલું આપણે હળદર નાખી દઈશું. એક ચમચી ભરી અને મીઠું નાખવાનું છે. મીઠું થોડું આપણે આગળ પડતું જ નાખવાનું છે, કારણ કે તે પ્રિઝર્વેટિવનું કામ કરે અને અથાણું જલ્દી ખરાબ ન થાય તેના માટે. એટલે હું આમાં મીઠું થોડું વધારે નાખી રહી છું. હવે આપણે તેને સરસ રીતે હલાવી દેવાનું છે અને મિત્રો એક લીંબુનો રસ નાખવાનો છે. મારો વિડીયો સ્કીપ થઈ ગયો એટલે બતાડવાનું રહી ગયું. મેં એક મોટા લીંબુનો રસ નાખી દીધો છે. હવે આખી રાત રાખી અને આવી રીતે કપડાં પર તેને 4થી 5 કલાક પંખા નીચે સૂકવા દેવાનું છે. 4 કલાક ઓછામાં ઓછું તેને સુકાવવાનું છે, કારણ કે આપણે આ મરચાંનું અથાણું છે તે બહાર એક મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. બિલકુલ ખરાબ નથી થતું. કોઈ પણ પ્રિઝર્વેટિવ આપણે આમાં યુઝ નહીં કરીએ તો પણ તે ખરાબ નહીં થાય, એટલે આપણે તેને સૂકવવું જરૂરી છે. મેં મરચાંના જે હતા આપણા કાપેલા તેને 4 કલાક સૂકવી દીધેલા, ડીશમાં કાઢી લઈશું. એક હવે આપણે સ્ટીલનું વાસણ લેવાનું છે. તેમાં આપણે 3 ચમચા જેટલું તેલ નાખવાનું છે અને 2 ચમચી આપણે રાઈ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે પછી આપણે રાઈ નાખવાની છે. અને મિત્રો આમાં બહુ તેલ પણ નથી નાખવાનું, ખાલી 3 અથવા 2 ચમચા જેટલું તેલનો ઉપયોગ કરવાનો છે, નહીં તો અથાણામાં બહુ તેલ તેલ લાગશે. અને મિત્રો આ અથાણામાં આપણે કોઈ કુરિયા પણ નહીં નાખીએ એકે જાતના, અને બીજા મસાલા પણ આપણે વધારે એડ નહીં કરીએ. હવે મેં 20થી 25 કળી જેટલી લસણ લીધી છે. કળી એટલે આખું લસણ નહીં, એમાંથી એક એક પીસ નીકળે તે લેવાના છે. અને તેને મેં ખાયણી ધસ્તામાં આવી રીતે ખાંડી લીધું છે. મિક્સરમાં તેને નથી પીસવાનું, આવી રીતે ખાંડેલું જ આપણે લસણ લેવાનું છે. હવે એક ચમચી આપણે તેમાં મેથી નાખશું. મેથીથી ખૂબ જ ટેસ્ટી લાગે છે અથાણું. અડધી ચમચી આપણે તેમાં હિંગ નાખી દઈશું.
અને 1 ચમચી ભરીને આપણે જીરું નાખવાનું છે. જીરું સરસ ફૂટે એટલે જે આપણે લસણ કૂટીને રાખ્યું હતું તે બધું લસણ એડ કરી દેવાનું છે. મિત્રો, આમ કૂટેલા લસણ નાખવાથી આપણું અથાણું એકદમ ટેસ્ટી બને છે અને શિયાળામાં અથાણું જરૂર બનાવીને ખાવું જોઈએ, કારણ કે શિયાળામાં આપણે લસણ ગરમ હોય તો તે આપણા હેલ્થ વાઇઝ પણ સારું હોય. હવે આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, ફાસ્ટ બિલકુલ નથી કરવાની. અને લસણ થોડુંક બ્રાઉન થાય એટલે તેમાં આપણે જે મરચાં રાખ્યા હતા તે મરચાં નાખી દેવાના છે અને ગેસની ફ્લેમ હમણાં લો જ રાખવાની છે અને તેને 2 મિનિટ જેટલું આવી રીતે તેને સાતળવાનું છે, વધારે નહીં, ખાલી 2 જ મિનિટ. સરસ લસણ અને મરચાં થોડા શેકાઈ જાય એટલી વાર સુધી તેને શેકવાનું છે. હવે થોડું આપણે મીઠું અડધી ચમચી જેટલું નાખી દઈશું, કારણ કે પહેલાં પણ આપણે મીઠાનો ઉપયોગ કર્યો છે, પણ તેમાં જે પાણી નીકળે તે પાણીમાં મીઠાનો ભાગ હોય તે ચાલ્યો જાય. આપણે જ્યારે આથવા રાખ્યા મરચાં ત્યારે જે પાણી બચે તેને ફેંકી દેવાનું છે, એટલે એમાં પણ મીઠું હતું. હવે આપણે 2 ચમચી ઘરનું ધાણા જીરું આપણે બનાવેલું હોય તે નાખી દઈશું. મિત્રો, આમાં આપણે કોઈ પણ બીજા એક્સ્ટ્રા મસાલા નાખવાની જરૂર નથી, તો પણ અથાણું એકદમ ટેસ્ટી બને છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેવાની છે અને 2 ચમચા ભરી અને ગોળ નાખવાનો છે. મિત્રો, જો તમને ગોળ ન ભાવતો હોય તો તમે ગોળ સ્કીપ પણ કરી શકો છો, પણ તમે આવી રીતે ક્યારેક અથાણું બનાવીને જોજો, તમને ખૂબ જ ભાવશે, કારણ કે આપણે લીંબુ પણ નાખ્યું છે અને ગોળ પણ નાખ્યો છે, એટલે અથાણું ખાટું મીઠું સરસ તૈયાર થશે. અને તેને હાથની મદદથી સરસ રીતે ચોળી લેવાનું છે, તો મરચાંમાં જે મસાલો છે તે સરસ રીતે ભળી જાય અને આપણું ટેસ્ટી અથાણું એકદમ તૈયાર થઈ જાય.
અથાણાને તમે મિત્રો ફ્રીજમાં રાખો કે બહાર રાખો, પણ તેને કાચની સુકાવેલી બોટલમાં ભરી અને રાખવાનું, તો તે બિલકુલ ખરાબ નહીં થાય. ફ્રીજમાં તેને તમે 2 મહિના સ્ટોર કરી શકો છો.
તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું તમને મારું આ મરચાંના અથાણાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. મિત્રો, રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ તેને જરૂરથી શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.